આ દ્રશ્ય તમે જુઓ, અડધી રાત્રિનો સમય છે અને કૂતરાઓ અને એમની પાછળ પશુઓ છે, તેમણે શેરીઓમાં દોટ મૂકી છે. આ ઘટના છે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટા આગરિયા ગામની. આ કૂતરાઓ અને પશુઓ આમથી આમ થઈ રહ્યા છે ત્યારે એમની પાછળ એક સિંહ પણ આવી રહ્યો છે. આ દ્રશ્ય સીસીટીવી કેમેરામાં હાલ તો કેદ થયા છે. ઘટના એવા પ્રકારની છે કે રાજુલાના મોટા આગરિયા ગામે મોડી રાત્રે 5 જેટલા સિંહોએ આખા ગામને બાનમાં લીધું હતું. મોટા આગરિયા ગામની દરેક શેરીમાં સિંહોની લટાર જોવા મળી હતી અને સિંહો દ્વારા પશુનું મારણ પણ કરવામાં આવ્યાના સમાચાર મળી રહ્યા છે. હાલ તો અમરેલી જિલ્લો છે તે સિંહોનો ગઢ ગણાય છે અને અવારનવાર ગ્રામ્ય વિસ્તારમાં સિંહોની લટાર જોવા મળતી હોય છે. ત્યારે મોટા આગરિયા ગામની શેરીઓમાં સિંહોની મોડી રાત્રે લટારથી ગામ લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો છે. રાત્રિએ જ પશુઓ પોતાનો જીવ બચાવવા માટે અફરાતફરી મચી હતી અને શ્વાનોએ દોટ પણ મૂકી હતી. આ ઘટના રાજુલાના મોટા આગરિયા ગામે મોડી રાત્રે બની હતી, જ્યાં 5 જેટલા સિંહો આવી ચડ્યા હતા અને ગામમાં 2 પશુનું મારણ પણ કર્યાના સમાચાર હાલ મળી રહ્યા છે. અમરેલી જિલ્લામાં વન વિભાગ દ્વારા હાલ તો સઘન પેટ્રોલિંગ રાખવામાં આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક રેવન્યુ વિસ્તારમાં સિંહો આવી ચડે છે તેવી ઘટનાઓ અનેક કેમેરામાં કેદ થઈ છે. ત્યારે ફરીવાર રાજુલાના મોટા આગરિયા ગામની આ ઘટના છે. તમે જોઈ રહ્યા છો કે સીસીટીવીમાં આ સિંહો છે તે આખા ગામની અંદર ફરી રહ્યા છે અને બાદમાં રાજુલા સાવરકુંડલા હાઈવે પર પણ ચડી આવતા વાહન ચાલકો થંભી ગયા હતા.